મહુવા તાલુકાના વાઘવદરડા ગામેથી એક લાખ એકાણું હજારના ગાંજા સાથે એક ઇસમને ઝડપી પાડતી એસઓજી ભાવનગર અને તેની સામે બગદાણા પોલીસ મથકમાં ગુનો રજીસ્ટ્રેશન કરાવેલ છે. ભાવનગર જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી હર્ષદ પટેલ સાહેબને ધ્યાને આવેલ કે ભાવનગર શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં નશાકારક પદાર્થનું વેચાણ કરી લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા થતા હોય તથા ખાસ કરીને આવા નશાકારક પદાર્થનો ઉપયોગ ગુનેગારો ગુનો આચરતા પૂર્વે નશો કરતા હોય તથા યુવાધન આવા ગાંજાનું સેવન કરીને નશાખોરીના રવાડે ચડેલ હોય, જેથી ભાવનગર શહેર તથા જિલ્લામાં આવી બનતી પ્રવૃત્તિ અટકાવવા માટે નશાકારક પદાર્થનું બિન અધિકૃત વેચાણ, વાવેતર કરનારને શોધી કાઢી તેમના વિરુદ્ધ કાર્યવાહી કરવા પોલીસ અધિક્ષક સાહેબ શ્રીનાઓએ સૂચના આપેલ હોય, જે અન્વયે ભાવનગર એસઓજીના પોલીસ ઇન્સ્પેક્ટર ડીયુ સુનેસરા નાઓના માર્ગદર્શન હેઠળ પોલીસ હેડ કોન્સ્ટેબલ મહિપાલસિંહ ગોહિલને ચોક્કસ બાતમીના આધારે જીલુભાઈ ભીખુભાઈ ગોહિલ, ઉંમર વર્ષ પચાસ, ધંધો ખેતી, રહે વાઘવદરડા, તાલુકો મહુવા, જિલ્લો ભાવનગર વાળાએ પોતાની વાડીમાં લીલા ગાંજાના છોડ નંગ દસ, જેનું વજન છત્રીસ કિલો ને ત્રણસો ગ્રામ, જેની કિંમત રૂપિયા એક લાખ એક્યાસી હજાર પાંચસો તથા સૂકો ભેજવાળો ગાંજો, જેનું વજન નવસો ને એંસી કિલોગ્રામ, જેની કિંમત રૂપિયા નવ હજાર આઠસો સહિત કુલ કિંમત રૂપિયા એક લાખ એકાણું હજાર ત્રણસોના મુદ્દામાલ સાથે મજકૂર ઈસમને પકડી પાડેલ. આ અંગે તેની સામે એનડીપીએસ એક્ટની જોગવાઈ અનુસાર કાર્યવાહી કરી એસઓજીના એએસઆઈ મિતેશભાઈ જોશી દ્વારા બગદાણા પોલીસ સ્ટેશનમાં ગુન્હો રજીસ્ટ્રેશન કરાવેલ છે. આરોપીની વાત કરીએ તો જીલુભાઈ ભીખુભાઈ ગોહિલ, ઉંમર વર્ષ પચાસ, ધંધો ખેતી, રહે વાઘવદરડા, તાલુકો મહુવા, જિલ્લો ભાવનગર. કામગીરી કરનાર પોલીસ સ્ટાફની વાત કરીએ તો એસઓજીના પોલીસ ઇન્સ્પેક્ટર ડી યુ સુનેસરાના માર્ગદર્શન હેઠળ A S I Mahavirsinh Gohil, A S I Vijaysinh Gohil, A S I Miteshbhai Joshi, head constable Mahipalsinh Gohil, head constable Rajendrasinh Gohil તથા police constable Kishorsinh Dodiya, police constable Harpalsinh Gohil, Hareshbhai Makwana અને સુરેન્દ્રસિંહ ગોહિલ જોડાયા હતા. પાણીની ચિંતામાંથી એકદમ મુક્ત થઈ જાઓ. રાજાણી મોટર્સ લાવી રહ્યા છે ગેરેન્ટેડ બ્રાન્ડ, જે પાણીની ચિંતામાંથી આપને આપશે આઝાદી. લુબી બ્રાન્ડ, કિર્લોસ્કર બ્રાન્ડના પંપો, residential pump, industrial pump and motor, construction pump, swimming pool pump, એ સિવાય પણ અનેકો વેરાયટીઝ હાજર સ્ટોકમાં. પંપ અને મોટર્સની એ ટુ ઝેડ વેરાયટી અને તેની સર્વિસ માટે અમને કહો રાજાણી મોટર્સ.
રિપેરિંગ અને સર્વિસ માટે ફક્ત એક કોલ, તમારા સ્થળ પર સર્વિસમેન હાજર. તો નામ નોંધી લેશો, રાજાણી મોટર્સ, જૂના બસ સ્ટેશનની પાછળ, એલઆઈસી ઓફિસ સામેના ખાંચામાં, હસનેનભાઈ રાજાણી રાબડાવાળા. મોબાઈલ નંબર પણ નોંધી લેશો, સાતસો બાવીસ સાતસો એસી બોતેર બાસઠ. નામ બરાબર યાદ રાખશો, રાજાણી મોટર્સ.